બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર રોજને રોજ કોઈકને કોઈક નિવેદનના કારણે ચર્ચામાં આવે છે. એક પછી એક તેમના નિવેદન એવા હોય છે કે જે ભાજપ સરકારને આડે હાથ લેતા હોય છે. આજે ફરી એક વખત એવું બન્યું છે. ગેનીબેન ઠાકોર ભાજપને બાનમાં લીધી છે. કયા મુદ્દા ઉપર ભાજપને ગેનીબેન ઠાકોરે બાનમાં લીધી છે, શું તેમણે તીખા સવાલ ભારતીય જનતા પાર્ટીને કર્યા છે એ પણ જાણીશું. તેના પહેલાં મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરતા જજો અને વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. સરકારે જે અત્યારે હાલમાં ઠરાવ પસાર કર્યો છે વન નેશન વન ઇલેક્શન, તેને લઈને ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર આકરાથી આકરા પ્રહાર કર્યા છે. તેઓ ભાજપને કહી રહ્યા છે કે ભાજપ દ્વારા ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી કે ગ્રામ પંચાયતની ચૂંટણી એક સાથે કરવાની તેમનામાં તેવડ નથી અને હવે તેઓ વન નેશન વન ઇલેક્શનની વાત કરી રહ્યા છે. ત્યારે મિત્રો, ગેનીબેન ઠાકોરના વાયરલ વિડીયોને જોઈ લો અને ત્યારબાદ આગળની વાત કરીશું.
વર્તમાન સમયમાં ભારત સરકારના કેબિનેટમાં એવો ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર દેશમાં વન નેશન વન ઇલેક્શન, એટલે એક જ સમયે બધા ઇલેક્શનો કરવા માટેનો જે એમણે ઠરાવ કર્યો છે, એ હું માનું છું ત્યાં સુધી આ દેશની લોકશાહીના એક ઘણું દબાવવા સમાન છે, લોકશાહીની હત્યા સમાન છે. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીમાં એક સાથે વિધાનસભાના ઇલેક્શનો કરાવવાની તાકાત પણ નથી. તમારા તાકાત હોય તો ગુજરાતની અંદર 7,500 પંચાયતો બાકી છે, જિલ્લા પંચાયતો બાકી છે અને દેશની અંદર કેટલા બધા રાજ્યોની ચૂંટણી મહારાષ્ટ્રના બધી બાકી છે. એટલે એમનાથી થવાનું કાંઈ નથી, પણ દેશના લોકોનું ધ્યાન એ ભટકાવીને જે મૂળ સમસ્યાઓ છે એ સમસ્યાઓ એમના લોકો એને યાદ કરીને એમના સુધી ન પહોંચે એટલા માટે તેમના માત્ર કથકલા છે. આવું કંઈ થવાનું નથી. અને એ કરે તો એમના ફાયદા માટે યુપી, ઉત્તર પ્રદેશ હોય કે ગુજરાત હોય કે જે પણ ભાજપના રાજ્યો છે, એ ઘણા બધા રાજ્યો એવા છે કે બીજી વખત 2027માં ચૂંટણી આવે તો વર્તમાન જે એમની નારાજગી છે કે એમને જે લોકો માટે કામ નથી કર્યા એટલા માટે વર્તમાન જે તે રાજ્યોની અંદર સરકાર આવવાની નથી. એટલે આ ભારતીય જનતા પાર્ટી એમના રાજ્યોને બબે વર્ષની મુદત વધે એટલા માટે કરીને આ બિલ લાવવામાં અથવા તો કેબિનેટમાં ઠરાવ કરીને આ દેશના લોકો ઉપર આ રીતનો એક લોકશાહીનું હનન કરવા માટેના જે પ્રયત્નો છે એને અમે વખોડી કાઢીએ છીએ. એટલે લોકસભામાં બિલ આવશે ત્યારે પણ આનો વિરોધ અમે
મોદી સરકાર તરફથી વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ હવે એ જોવાનું છે કે આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે તે આવનારા સમયમાં ક્યારે અમલીકરણ થવાનો છે. પણ એ દરમિયાન ભાજપ અને કોંગ્રેસ હવે આ મુદ્દા ઉપર આમને સામને જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસને આ મુદ્દો મંજૂર નથી અને કોંગ્રેસ અનેક સવાલ ઊભા કરી રહ્યા છે. પહેલાં ગુજરાતની અંદર મનીષ દોશીએ પણ અનેક સવાલો કર્યા હતા અને એ બાદ હવે ગેનીબેન ઠાકોરે ભાજપને આડે હાથ લીધી છે કે ભાજપમાં એક સાથે ગુજરાતની કોઈ પણ ચૂંટણી કરવાની તેવડ નથી અને તે હવે વન નેશન વન ઇલેક્શનની વાત કરે છે. એટલે હવે જોવાનું એ રહ્યું કે ભાજપે જે આ નિયમ અને જે ઠરાવ પસાર કરવાની મંજૂરી આપી છે તેમાં કેટલી સફળ થાય છે, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમય દરમિયાન આ મુદ્દો ચર્ચામાં હતો કે ગુજરાતની અંદર એમની સાથે આખા દેશની અંદર હવે એક ચૂંટણી થવી જોઈએ, એટલે કે વન નેશન વન ઇલેક્શન. પણ હવે આ મુદ્દો જે ભાજપે ઉઠાવ્યો છે તે કેટલા અંશે સફળ રહેવાનો છે? ગેનીબેન ઠાકોરે જે ભાજપ ઉપર પ્રહારો કર્યા છે તેને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.